ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલી સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી 40,000ની કિંમતના મોબાઈલ ફોનની ચીલ ઝડપ કરી છેલ્લા 2 માસથી નાસતા ફરતા આરોપી ફૈયાઝ બોબડાને ઝડપી પાડતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. પોલીસ ઇન્સ્પેક્ટર રાજેશ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણી નાઓએ સર્વેલન્સના પોલીસ માણસો સાથે ભેસ્તાન આવાસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હેમરાજસિંહ વિક્રમસિંહ ની ચોક્કસ બાતમી હકીકતને આધારે આશરે 2 મહિના પહેલા ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળી સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી 40,000ની કિંમતની વન પ્લસ મોબાઈલ ફોનની ચીલ ઝડપ કરી નાસતો ફરતો આરોપી ફૈઝાન ઉર્ફે બોબડો ભેસ્તાન આવાસ પાસે પાણીની ટાંકી પાસે ઊભો છે. બાતમીને આધારે આરોપી ફૈઝાન બોબડો ઉસ્માન શેખ, રહેવાસી ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરતને ઝડપી પાડી પૂછપરછ કરતા આશરે 2 મહિના પહેલા વહેલી સવારે ભેસ્તાન આવાસમાં જ રહેતા તેના મિત્ર ઇમરાન ઉર્ફે 56 સાથે પોતાની બાઇક ઉપર ઉમરા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરવા માટે ગયો. બાઇક ચલાવતો હતો. ઇમરાન મારી પાછળ બેઠેલો હતો. દરમિયાન એસડીજી સ્કૂલ પાસે મોટી ઉંમરના એક ભાઈ ફોન ઉપર વાતો કરતા હતા. ઇમરાને તેમના હાથમાંથી મોબાઈલ ફોન ચાલુ બાઇકે આંચકી લીધો અને બંને ભેસ્તાન આવાસ તરફ જઈ રહેલા હતા. ત્યારબાદ ડિંડોલી પોલીસે ઇમરાન 56ને ઝડપી પાડ્યો. હું નાસતો ફરતો હતો. ઉમરા પોલીસ સ્ટેશનમાં સદર બનાવ બાબતે ખાતરી કરાવતા પાર્ટ એ 2023 આઈપીસી કલમ 379 એ 3, 114 મુજબનો ગુનો રજીસ્ટર થયો હોય. ફરિયાદી સિનિયર સિટીઝન ડોક્ટર છે. ઈચ્છાનાથ પાસે પોતાનું ખાનગી ક્લિનિક ચલાવે છે. 16/11/2023ના રોજ પોતાના ઘરેથી વહેલી સવારે 6 વાગ્યાના સુમારે એસડીજી સ્કૂલ બાજુ મોર્નિંગ વોકમાં નીકળ્યા હતા અને તે વખતે સ્પ્લેન્ડર બાઇક ઉપર બે ઇસમો પાછળથી આવી તેઓને વનપ્લસ કંપનીનો મોબાઈલ ફોન ઝૂંટવી નાસી ગયેલા. સદર ગુનામાં મુખ્ય આરોપી ઇમરાન ઉર્ફે 56 શાહિદ શેખને એક મહિના પહેલા ડિંડોલી પોલીસે રૂપિયા 40,000ની કિંમતના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી ઉમરા પોલીસે સોંપેલ હતું. ફૈઝાન બોબડાને વોન્ટેડ જાહેર કર્યો હતો. બાતમીને આધારે ફૈઝાન બોબડાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી ઉમરા પોલીસ કરી રહી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.